વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હે ખમ્મા ખમ્મા રે કાનોડા તારા નામને રે, તારા નામને રે, ગોકુળ ગામને રે, ખમ્મા ખમ્મા રે કાનોડા તારા નામને રે, ખમ્મા ખમ્મા રે કાનોડા તારા નામને રે. તું તો મથુરાની જેલમાં પ્રગટ્યો રે, તું તો મથુરાની જેલમાં પ્રગટ્યો રે, તું તો ટોપલામાં બેસી ગોકુળ આવ્યો રે, ખમ્મા ખમ્મા રે કાનોડા તારા નામને રે. તું તો ટોપલામાં બેસી ગોકુળ આવ્યો રે, ખમ્મા ખમ્મા રે કાનોડા તારા નામને રે. તું તો દેવકીને કોખે જનમ્યો રે, તું તો દેવકીને કોખે જનમ્યો રે, તું તો જશોદાના ખોળામાં ખેલ્યો રે, ખમ્મા ખમ્મા રે કાનોડા તારા નામને રે. તું તો જશોદાના ખોળામાં ખેલ્યો રે, ખમ્મા ખમ્મા રે કાનોડા તારા નામને રે. વાલો બેઠો બેઠો માટી ખાય છે રે, વાલો બેઠો બેઠો માટી ખાય છે રે, માતા જશોદાજી જોવા જાય છે રે, ખમ્મા ખમ્મા રે કાનોડા તારા નામને રે. માતા જશોદાજી જોવા જાય છે રે, ખમ્મા ખમ્મા રે કાનોડા તારા નામને રે. તમે માટી ના ખાવ મારા લાલજી રે, તમે માટી ન ખાવ મારા લાલજી રે, તમે મુખ ખોલીને મારા કાનજી રે, ખમ્મા ખમ્મા રે કાનોડા તારા નામને રે. તમે મુખ ખોલો ને મારા કાનજી રે, ખમ્મા ખમ્મા રે કાનોડા તારા નામને રે.
વાલે માથું ધૂણાવી ના પાડી રે, વાલે માથું ધૂણાવી ના પાડી રે. માતા જશોદાજી ખીજાઈ જાય છે રે, ખમ્મા ખમ્મા રે કાનુડા તારા નામને રે. માતા જશોદાજી ખીજાઈ જાય છે રે, ખમ્મા ખમ્મા રે કાનુડા તારા નામને રે. ત્યાં તો તરત વાલે મુખ ખોલ્યું રે, ત્યાં તો તરત વાલે મુખ ખોલ્યું રે. 14 બ્રહ્માંડના દર્શન થાય છે રે, ખમ્મા ખમ્મા રે કાનુડા તારા નામને રે. 14 બ્રહ્માંડના દર્શન થાય છે રે, ખમ્મા ખમ્મા રે કાનુડા તારા નામને રે. ધન્ય ભાગ્ય છે, ધન્ય ઘડી આપણી રે, ધન્ય ભાગ્ય છે, ધન્ય ઘડી આપણી રે. આજ પ્રભુજી પધાર્યા મારે આંગણે રે, ખમ્મા ખમ્મા રે કાનુડા તારા નામને રે. આજે પ્રભુજી પધાર્યા મારે આંગણે રે, ખમ્મા ખમ્મા રે કાનુડા તારા નામને રે. તમે સતસંગ મંડળમાં આવજો રે, તમે સતસંગ મંડળમાં આવજો રે. અહીં ગુણલા ગોવિંદના ગવાય છે રે, ખમ્મા ખમ્મા રે કાનુડા તારા નામને રે. અહીં ગુણલા ગોવિંદના ગવાય છે રે, ખમ્મા ખમ્મા રે કાનુડા તારા નામને રે. ખમ્મા ખમ્મા રે કાનુડા તારા નામને રે, તારા નામને રે, ગોકુળ ગામને રે. ખમ્મા ખમ્મા રે કાનુડા તારા નામને રે, ખમ્મા ખમ્મા રે કાનુડા તારા નામને રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.